મોરબીમાં સેવા એજ સંપત્તિ ફાઉન્ડેશનની ઓફિસમાં તોડફોડ મામલે ભાજપ અગ્રણી અજય લોરીયા દ્વારા નિવેદન અપાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેર ખાતે ગઈકાલે સેવા એજ સંપત્તિ ફાઉન્ડેશનની ઓફિસ ખાતે અમુક અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હોય, જે મામલે ભાજપ અગ્રણી અને ફાઉન્ડેશનના સંચાલક અજય લોરીયા દ્વારા રવિવારે બપોરે 1 વાગ્યે નિવેદન આપવામાં આવ્યું હતું.
ગઈકાલે જે અમારું ટ્રસ્ટ સેવા સંપત્તિ ફાઉન્ડેશન જે સેવાકીય પ્રવૃત્તિ વર્ષોથી કરી રહ્યું છે, છેલ્લા 15 વર્ષથી, ત્યારે હું ગઈકાલે જે ઘટના બની છે એ બાબત આજે હું મોરબીની પ્રજાને એક મારે સંદેશ પહોંચાડવો છે કે બધા ન્યૂઝમાં આવ્યું છે. તો ગઈકાલે હું મારા પરિવાર સાથે રાજકોટ હતો, ત્યારે મને આવરા તત્વોનો જે આ લુખા તત્વો હતો એનો મને ફોન આવ્યો કે તમારા કોઈ શાળા સાથે કે મારે તમારા પાર્ટનર સાથે માથાકૂટ થઈ છે, મને ગાળો બાળો દે છે, મારે કંઈક પેમેન્ટ આપવાનું છે. મેં ભાઈ જે હોય તમારો વિષય છે, તમે જોઈ લ્યો. તો મને કહે તમારી ઓફિસે બેઠા છે સેવા સંપત્તિ ફાઉન્ડેશન. મેં કાંઈ વાંધો નહીં, તમે જઈને મળી લ્યો કીધું ત્યાં. તો ત્યારે એ લોકો ત્યાં સેવા સંપત્તિ ફાઉન્ડેશનને જઈને પીધેલી હાલતમાં જે તોડફોડ કરે છે, તો ખરેખર એક મોરબીની પ્રજાને મારે ખરેખર જો કે અમે ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી દીધી છે. હું તો સાંજે કાલ મોડેકથી પહોંચ્યો મોરબી, પણ મારા છોકરાએ જઈને જે મારી ઓફિસે નોકરી કરે છે જેને મારી નાખવાની ધમકી આપી અને લૂંટફાટ કરવાના ઈરાદે જે આવ્યા હતા જે લુખા તત્વો, જેના નામ છે તમે જયેશ કરીને અને પેલો ભૂત, તો આનો ઇતિહાસ જીઆઈડીસીના નાકે બધા જાણે છે. ત્યારબાદ આજે સેવા સંપત્તિ ફાઉન્ડેશન જે કાર્ય કરી રહ્યું છે એમાં ખરેખર જે કહેવાય વિઘ્ન સંતોષી માણસોને મજા નથી આવતી એ સેવા કરે છે એમાં. પણ મિત્રો, મારી ઓફિસે નહીં, મારી ઘરે નહીં, મારા ઉપર તોડફોડ થશે ને તો પણ એક આ સેવા સંપત્તિ ફાઉન્ડેશન સહિત પરિવારથી લઈને મોરબીની પ્રજા સાથે કાયમી વચ્ચે ઊભું રહ્યું છે. અને ગઈકાલે જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એ પણ અમે એ ડિવિઝને જમા કરાવીને ફરિયાદ દાખલ કરી દીધી છે. પણ મારો કહેવાનો મતલબ ખાલી એટલો છે કે Ajay Loriya ઓફિસે નહોતો અને તમે પાછળથી ટૂંકમાં આવા ચેન ચાળા કરી જાઓ છો માણસોના નામે કે માણસોના નામે અજાણ્યા નામે ફોન કરીને, તો તમે હું હોય ત્યારે લપ કરવા આવો ને હું હોય ત્યારે તમે માથાકૂટ કરો ને જે હોય. મારી ઘરે હું વ્હાઇટ હાઉસમાં ચોથા માળે રહું છું, સેવા સંપત્તિએ બેસું છું, સનોરા સિરામિકની સામે મારી કોર્પોરેટ ઓફિસ છે અને જિલ્લા પંચાયતે બેસું છું. પણ મારે કહેવાનો મતલબ ખાલી એટલો છે કે એક મને જો કે ગુજરાત પોલીસ અને મોરબી પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ગઈકાલે જે દુર્ઘટના બની છે કે આજે મારી ઓફિસે બની છે, બરાબર, આજે હું એમની સાથે માથાકૂટ કરી શકું, પણ આજે માથાકૂટ કરવા જઈશ તો મારા દુશ્મન જે બે ચાર છે એમને કદાચ કાલથી જેને સપોર્ટ આપવા માંડ્યા છે, તો મને કોઈ જાતનો ફેર પડતો નથી. મોરબીની પ્રજા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે. તેમજ આ લુખા તત્વો જે જૂના કેસ કહેવાય કે સજ્જનપર ગામમાં જે હજારો દારૂની બોટલો પકડાણી હતી એમાં પણ આના નામ છે. જીઆઈડીસીના નાકે આ લોકોની બેઠક કે આને 24 કલાક શું ધંધો છે કે આજે મારા પાર્ટનર હોય કે મારા કોઈ સંબંધી હોય એની હારે એને લડત હોય તો એને મને કોઈ મારી સાથે મને કોઈ ફોન કરવાનો એને અધિકાર નથી, તો મને ફોન શું કરવા કરવો જોઈએ? ગઈકાલે તો મારી સાથે બોલાચાલી થઈ તો મેં કીધું ભાઈ તમે તમારી રીતે ઓફિસે જઈને મળી લ્યો અને વાત કરી લ્યો, તો એના લપ ન કરવી જોઈએ ખરેખર. અને મોરબીની પોલીસને એક મારી હાથ જોડીને રિક્વેસ્ટ છે કે ખરેખર આમાં જે આવો બનાવ બન્યો છે મોરબીમાં બીજી વાર ન બને એનું એક તમે ખરેખર એક અમને મદદ કરો અને મદદ કરવાની જ છે. અને કાલે અડધી કલાકમાં જ અમારી એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, મારા છોકરો કરી આવ્યો છે. પણ એક મોરબીની પ્રજા વચ્ચે હું મીડિયા થકી એટલું કહેવા માગું છું કે કદાચ આવો બનાવ વારંવાર ના બને એટલા માટે તમે પણ આવા લુખાથી કહેવાય કે આટલા વર્ષોથી આના ઉપર કેટલા ક્રાઇમ છે એ મોરબી પોલીસ સ્ટેશનમાં પણ ડાયરી હશે, ટંકારા પોલીસ સ્ટેશનમાં પણ આના પરિવારની ડાયરી છે. તમે હું નહોતો અને જે પાછળથી ઘા કર્યા છે અને પાછળથી તોડફોડ કરે છે, મારા માણસો પણ નહોતા, એને એમ હતું કે એ કદાચ એની સાથે લેવડ દેવડ જે હોય મારી ઓફિસે બેઠા હશે, પણ એ ક્યાં કોઈ હતું નહીં. તો આનું સત્યમ એવું જઈતે મોરબી પોલીસને એક મારી નમ્ર વિનંતી છે કે આને ખરેખર એક કાયદાનું ભાન કરાવવું જોઈએ અને ભાન કરાવશે જ. મોરબી પોલીસ તેમજ ગુજરાત પોલીસ ઉપર મને ખરેખર ભરોસો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.